હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજનો નાસ્તો આપણે આ કાચા બટેકામાંથી બનાવવાના છીએ અને એના માટે એને ખમણી લેવાનું છે. તો મીડિયમ સાઇઝની ખમણીથી આપણે એને ખમણીશું અને હવે એને 3થી 4 વાર પાણીથી ધોઈ લઈશું, જેથી કરી એનો સફેદ સ્ટાર્ચ નીકળી જાય. ધોયા પછી એનું પાણી નીતરી જાય એટલે એને આપણે બાઉલમાં લઈ લઈશું. તો આ રીતે એના બધા જ લચ્છા એકદમ ખુલ્લા થઈ જશે. હવે એક નંગ ડુંગળીને આપણે આ રીતે પાતળી અને લાંબી સમારી લેવાની છે, તો એને પણ એમાં એડ કરી લઈશું. અડધા ગાજરને આ રીતે ખમણી અને એડ કરીશું. એની સાથે જ 2 નંગ ઝીણા લીલા સમારેલા મરચાં, થોડા મીઠા લીમડાના પાન આપણે એડ કરી લઈશું. હવે અડધી ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી આપણે એમાં જીરું એડ કરીશું અને એની સાથે જ લીંબુનો રસ એડ કરી લઈશું. તો ખટાશ માટે અહીં આપણે લીંબુનો રસ એડ કરીશું. હવે આમાં આપણે અડધો કપ ચણાનો લોટ અને 1 કપ ઘઉંનો લોટ એડ કરીશું. ઘઉંનો લોટ આપણે રૂટીનમાં જે રોટલી બનાવવા માટે વાપરીએ છીએ એ જ લોટ યુઝ કરવાનો છે. અને હવે એમાં પાણી નાખી એને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી થોડી પણ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની અપડેટ મળતી રહે. તો આપણે પાણી એકસાથે નથી એડ કરવાનું, થોડું પાણી એડ કર્યા પછી એને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે એમાં બીજું પાણી પણ એડ કરીશું. આનું બેટર આપણે પાતળું જ રાખવાનું છે, તો એના માટે આપણે આમાં બીજું થોડું પાણી એડ કરીએ અને એને મિક્સ કરી લઈશું. તો બેટર આપણું હવે પરફેક્ટ છે અને બેટર આપણે આવું જ રાખવાનું છે. બેટરમાં આપણે તેલ કે સોડા કોઈ પણ વસ્તુનો યુઝ નથી કરવાનો. બેટરને આપણે ગેસ તરફ લઈ જઈશું. ગેસ પર આપણે પેનને ગરમ થવા મૂકી દઈશું અને પેન ગરમ થાય એટલે એને ઓઇલથી ગ્રીસ કરી લઈશું. હવે આપણે જે બેટર બનાવીને રાખ્યો છે એમાંથી 1થી 1.5 ચમચા જેટલું આપણે બેટર એમાં લઈ લઈશું અને એને પૂરી પેન પર આ રીતે ફેલાવી લઈશું. તો એને એકદમ આપણે પાતળું જ ફેલાવીશું, તો જેટલું શક્ય હોય એટલું એને ફેલાવતા જઈશું અને આ રીતે એને મોટું કરતા જઈશું. અને હવે એને થોડી વાર માટે આ રીતે ખુલ્લું જ ચડવા દઈશું. ગેસના ફ્લોને આપણે મીડિયમ રાખીશું. થોડી વાર પછી એનું જ્યારે આ ઉપરનું લેયર ડ્રાય થવા લાગે એટલે આપણે એની ઉપર અડધી ચમચી જેટલું તેલ રેડીશું અને એને પૂરા નાસ્તા ઉપર ફેલાવી લઈશું.
અને ઉપરનું લેયર એકદમ ડ્રાય થઈ જાય એટલે આપણે એને પલટાવી લઈશું અને બીજી સાઈડેથી પણ એને સતળાવા દઈશું. હવે આ બાજુ પણ એને તેલથી થોડું ગ્રીસ કરી લઈશું. તો આ નાસ્તો આમ જુઓ તો એકદમ ઓછા તેલમાં તૈયાર થાય છે, એટલે કે લગભગ અડધીથી પોણી ચમચી તેલમાં આ નાસ્તો રેડી થઈ જાય છે. તો હવે એને થોડી વાર માટે આપણે આ રીતે સતળાવા દઈશું અને થોડી વાર પછી આપણે એને પલટાવી અને ચેક કરી લઈએ. તો નાસ્તો આપણો સારી રીતે ચડી ગયો છે, પણ હજી એ થોડો ચડે ત્યાં સુધી આપણે એને એકવાર પલટાવી લઈશું. તો ફરીથી એને એકવાર સીજવા દઈ અને પલટાવી લઈશું. અને હવે આ તૈયાર થઈ ગયેલા નાસ્તાને આપણે નીચે ઉતારી લઈશું અને એ જ રીતે આપણે બીજી બેચ પણ રેડી કરીશું. તો તેલ આપણે બિલકુલ નથી રેડવાનું, બસ સામાન્ય તેલ લઈ એને ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે. તો આ નાસ્તાને તમે પેન કે તવા કોઈ પણ વસ્તુમાં બનાવી શકો છો, પણ હા, શક્ય હોય ત્યાં સુધી આના માટે નોન સ્ટીકી તવો જ વાપરજો. અને હવે આને આપણે એકદમ ડ્રાય થવા દઈશું. ફરીથી એ જ પ્રોસેસ પ્રમાણે તેલ અડધી ચમચી જેટલું રેડીશું, એને ફેલાવી લઈશું અને એકદમ ડ્રાય ઉપરનું લેયર થાય એટલે એને પલટાવી લઈશું. તો આ રીતે આપણે બધો જ નાસ્તો રેડી કરી લઈશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો એને બંને સાઈડેથી પલટાવી અને આપણે સારી રીતે ચડવી લેવાનો છે. અને હવે આ નાસ્તો રેડી થઈ ગયો છે, તો આપણે એને નીચે ઉતારી લઈશું. તો આપણે તૈયાર કરેલો આ નાસ્તો ખાવામાં એકદમ સોફ્ટ હોય છે, મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય તેવો છે. તો ફ્રેન્ડ્સ, જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. તમે મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.
તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.